નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. એર ઇન્ડિયાની સિત્તેરથી વધુ ફ્લાઇટો છે કે જે રદ કરવામાં આવી છે. સિત્તેરથી વધુ ફ્લાઇટો રદ થઈ છે. મહત્વપૂર્ણ સમાચાર છે, ફ્લાઇટો રદ થતા મુસાફરોની મુશ્કેલીમાં વધારો થયો છે. ન માત્ર એક, બે, દસ, પરંતુ સિત્તેર જેટલી ફ્લાઇટ કયા કારણોસર રદ થઈ? બીમારીને બહાને કર્મચારીઓ સામૂહિક રજા પર ઉતરી ગયા છે. હવે એક સાથે આટલા બધા કર્મચારીઓ સામૂહિક રજા પર ઉતરે તે પણ એક પ્રશ્ન છે. ક્રૂ મેમ્બર્સ સામૂહિક રજા પર ઉતરતા આ વિવાદ વકર્યો અને તેના કારણે સિત્તેર ફ્લાઇટ છે કે જેને રદ કરવાનો વારો એર ઇન્ડિયાને આવ્યો છે. બહાનું જે આપવામાં આવ્યું છે કર્મચારીઓ દ્વારા અને તે બહાનું છે કે તેઓ બીમાર છે. ફ્લાઇટો રદ થતા મુસાફરોની મુશ્કેલી વધી ગઈ છે, કારણ કે સિત્તેર જેટલી ફ્લાઇટ રદ થઈ ગઈ છે. આ જ અંગે વધુ વાતચીત માટે સહયોગી કામેશ આપણી સાથે જોડાયા ગયા. કામેશ, સિત્તેર ફ્લાઇટો રદ થઈ, જે કર્મચારીઓ છે તે પોતાના કામ પર નથી પહોંચ્યા, બહાનું આપ્યું છે કે તેઓ બીમાર છે, શું છે વિગતો?
ચોક્કસથી આપને જણાવી દઉં માનસી કે અત્યારે ખૂબ મહત્વના સમાચાર આવી રહ્યા છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો એર ઇન્ડિયાની સિત્તેરથી વધુ ફ્લાઇટો રદ થયા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. તેના જો કારણની વાત કરવામાં આવે તો સૌથી મહત્વની વાત એ સામે આવી રહી છે કે એર ઇન્ડિયાના જે કર્મચારીઓ જે છે એ સામૂહિક રીતના રજા ઉપર ઉતરી ગયા છે અને જેને લઈને આ વિવાદ સામે આવ્યો છે. એર ઇન્ડિયાની સિત્તેરથી વધુ ફ્લાઇટો રદ થઈ ગઈ છે, જેને લઈને જે ક્રૂ મેમ્બર્સ જે છે, જે તેમનો સ્ટાફ છે તે બધા એક સાથે રજા પર ઉતરી જતા આ વિવાદ સામે આવ્યો છે. વિવાદ તો સામે આવ્યો જ છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે યાત્રીઓની વાત કરવામાં આવે, યાત્રીઓની સુરક્ષાની અને સુખાકારીની જો વાત કરવામાં આવે તો તેને લઈને મહત્વની વાત એ સામે આવી રહી છે કે સિત્તેરથી વધુ ફ્લાઇટો રદ થઈ છે અને જેને કારણે હવે જે પણ અવરજવર કરનારા જે યાત્રીઓ છે, મુસાફરો છે, તેમની મુશ્કેલીઓમાં અનેક ગણો વધારો છે. શું સત્તાવાર રીતના શા માટે ક્રૂ મેમ્બર્સ જે છે તેઓ રજા ઉપર ઉતર્યા, તેનું મુખ્ય કારણ શું હતું, કેવી રીતના સ્ટ્રેટેજી આખી જે રણનીતિ રચવામાં આવી હતી ને તેને લઈને સિત્તેરથી વધુ ફ્લાઇટો હવે રદ કરવામાં આવી છે, કેટલું મોટું નુકસાન એર ઇન્ડિયા માટે કહી શકાશે, આ તમામ અત્યારે સવાલો સામે આવ્યા છે ને જેને લઈને આગામી સમયમાં ખુલાસો થઈ શકે છે. જી.
જી, આભાર આપનો માહિતી આપવા માટે.